હેલો એવરીવન, જય માતાજી. હું મમતા સોની અને મને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર જે vikram thakor અને મમતા સોની નામના જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તે વિડીયોની અંદર એક જ કોમેન્ટ આવી રહી છે કે મમતા સોની વિક્રમ ઠાકોરના માતૃશ્રીના બેસણામાં કેમ નહોતા આવ્યા અને તેમની ફિલ્મમાં પણ કેમ દેખાયા નથી? તો મિત્રો, તેનું કારણ તો અમને જાણવામાં મળ્યું નથી, પરંતુ અમને એક એક કારણ એવું જાણવામાં મળ્યું છે કે મમતા સોનીનું એક અલગ જ ફિલ્મ આવી રહ્યું છે. તે ફિલ્મનું પોસ્ટર તમે વિડીયોની સ્ક્રીન પર જોઈ શકતા હશો. તો મિત્રો, બસ અમને આટલું જ જાણવામાં મળ્યું છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમારું કોઈ મંતવ્ય હોય જણાવવાનું તો તમે અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો.
તલવારોના તોરણા બાંધો, બંદૂકોના મોરવારો, તલવારોના તોરણા બાંધો, બંદૂકોના મોરવારો, વીરાને પરણાવો.